બધા આનંદ કરતા હે, આપણે પણ મજામાં જ છે. એ અમને કેદીનો લાઈવ વિડીયો નહોતો મૂક્યો, તો મને એમ થયું હાલ આજ લાઈવ મૂકી દઈ. અને આમ બે ત્રણ જણાની એવી કોમેન્ટ આવી છે મને કે યાર તમે આમાં કોમેન્ટનો જવાબ નથી દેતા. અરે ભાઈ, મેં કીધું કોમેન્ટના જવાબ બધાને દઈએ છીએ, અને અમારે કોમેન્ટ હજી ક્યાં અમારે પાસ થઈ છે ને તે જાજી કોમેન્ટ આવે, બે ત્રણ બે પાંચ એટલી કોમેન્ટ હોય તો એનો તો ત્યાં હું પરત લાઈક કરી દઈ, શેર કે કોમેન્ટનો જવાબ આપી દઈ, આવું બધું કરી નાખીએ. અને એક રાજેશભાઈ આહિર કરીને છે, એની કોમેન્ટ આવી એ કે તમારી ચેનલ પાસ નથી થઈ. મેં કીધું ભાઈ અમારી ચેનલ હજી પાસ નથી થઈ, વોચ ટાઈમ ઘટે છે, બાકી સબસ્ક્રાઈબર તો સોળસો થઈ ગયા, પંદરસોને બદલે સોળસો થઈ ગયા, એમાં ઘટે ખાલી વોચ ટાઈમ, વોચ ટાઈમ થતો નથી. વોચ ટાઈમ થાય પછી પાસ થાય, ત્યાં સુધી પાસ થાય નહીં. એટલે આમાં કંઈક કંઈક થોડું થોડું શું છે કે લાઈવ મૂકીએ અને વોચ ટાઈમ થાય તો વાત અલગ છે, ને કે પછી આમાં વિડીયો તો મૂકીએ જ છીએ. મહેનત કરવાની પૂરી, મહેનત ન કરીએ ને તો ન મેળા. મહેનત આમાં જેટલી તમે મહેનત કરો ને એટલો તમને ફાયદો રહે. અને પહેલા નંબરમાં કે બીજાનું કન્ટેન્ટ લઈને નહીં મૂકવાનું, તમારું ને તમારું કન્ટેન્ટ મૂકવાનું. અને બીજાનું કન્ટેન્ટ લઈને મૂકશો ને તો યુટ્યુબમાં પાસ થાય નહીં, પહેલી વસ્તુ તો એ છે. પછી એક બીજા ભાઈની કોમેન્ટ આવી છે, એમાં ઇંગ્લિશમાં આવે તો નામ તો મને બહુ કંઈ આવડે ઓછું ઇંગ્લિશમાં, ગુજરાતી હોય તો આગળ વાંચી લઈ. એ ભાઈ એમ કહે કે તમે કેટલો ટાઈમ થયો ચેનલ ચાલુ કરી એને? મેં કીધું ભાઈ અમે ચેનલ ચાલુ કરી એને વરા જેવું થઈ ગયું છે, વરામાં એકાદ મહિનો ઓછો હોય છે ચાલુ કરી એનો, લગભગ સમજી લ્યો ને બીજા મહિનામાં ચાલુ કરી છે, હમણાં બીજો મહિનો આવે ને ત્યારે એક વર્ષ થાય. તમને કે હજી તમારે વોચ ટાઈમ પૂરો નથી થયો? મેં કીધું ના ભાઈ, અમારો વોચ ટાઈમ હજી પૂરો નથી થયો. બાકી એટલા સબસ્ક્રાઈબરને બે હજાર ઉપર વોચ ટાઈમ થઈ ગયો તો એ બધા તમારો આભાર માનવો પડે, કેમ કે એટલો સપોર્ટ કર્યો અને એટલે પુગાડ્યા, તો એ તમારા બધાનો સપોર્ટ હોય તો જ એટલે પૂગીએ ને, કે એટલે પૂગીએ નહીં ને. અને બીજું કે ચેનલ તમે હે ને ગમે યુટ્યુબમાં બનાવો, ગમે એ ટાઈપની બનાવો, બ્લોગ છે, કોઈ ફેમિલી છે, પછી કોઈ જનાવરની છે, કોઈ માલ માલની છે, કોઈ મહેંદીની છે, ગમે એની તમે ગમે એ રીતની ગમે એ ચેનલ બનાવો ને તો એમાં પહેલી વસ્તુ તો એ છે જે તમે લાઈન લીધી ને એ જ લાઈનમાં હાલવાનું, બીજી લાઈનમાં નહીં હાલવાનું. બીજી લાઈનમાં હાલો ને એટલે ભેગું થાય નહીં. તમે એક વિડીયો ઓલો મૂકો, એક વિડીયો ઓલો મૂકો તો ન હાલે, બધાય યુટ્યુબને લગતા વિડીયો મૂકવા પડે.
અમારે એક વીકમાં બે ત્રણ ચાર પાંચ એટલી કોમેન્ટ આવે, વધારે કોમેન્ટ ન આવે. બાકી લાઇક આવે ઢગલે એમ. લાઇક સમજી લ્યો ને કે પંદરસો પંદરસો બે હજાર એટલી લાઇક થઈ જાય. બાકી કોમેન્ટ ઓછી આવે. અને સબસ્ક્રાઈબર એક એક વીડિયો એક એક બબે વધે, તો એ તમારા બધાના સાથ સપોર્ટના કારણે, નકર કાંઈ એટલે પુગાય નહીં. એટલે આ બધી વસ્તુ છે ને એકબીજાના સપોર્ટથી બધું થતું હોય અને એકબીજાના સાથ સહકારથી આ બધું થતું હોય. બાકી હું એમ કહું હું આમ કરી નાખું તેમ કરી નાખું, કાંઈ ન થાય કોઈ. બધાનો સાથ સહકાર ને સપોર્ટ હોય ને તો જ આ વસ્તુ થાય, નકર ન થાય. એટલે હું વીડિયો જોઉં છું ને હું બધાને લાઈક ને શેર શેર કરતાં મને ઓછું આવડે, બાકી લાઈકું ને એ એમાં બધું ઓલું શું કહેવાય લાલ ટપકું ને સફેદ ટપકું ને અંગૂઠો ને એ બધું હું કરતો બેઠો બેઠો. આ ચોવીસ ચોવીસ કલાકમાં અઢાર કલાક આમાં ટાઈમ કાઢવાનો, છ કલાક હોવાનો. એમ મોબાઈલ છે દસ, કેટલા દસ, દસ એમાં થોડું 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 ઓલું કરતા જતા. છોકરો એની રીતે, છોકરાને છોકરો એની રીતે, હું મારી રીતે, બાઈ એની રીતે. બાકી મોબાઈલ ચાલુ જ હોય સતત, પાંચ મોબાઈલ તો એક ધારા ચાલુ જ હોય. ઓલી ચેનલ જોવે, ઓલી ચેનલ જોવે, એમાં લાઈક કરે, એમાં શેર કરે, એમ બધું એવી રીતના હાલતું જ હોય. અને અમારે તો આ ચેનલમાં એક જ એક જમાં ધ્યાન દેવાનું કે ભાઈ ખાવાના વીડિયો મૂકીએ છીએ, તમને પસંદ આવે તો લાઈક શેર કરજો, કે ન પસંદ આવે તો આમાં તો કોઈ ધરારી તો છે નહીં, કારણ કે એટલે સુધી પુગાડ્યા તો હવે થોડા ખારું નહીં પુગાડો એમ કહેવાનો મિનિંગ એ છે, બીજો નથી કાંઈ. એટલે આવું બધું અમે કામકાજ કરીએ છીએ. તમને બધાને સારું લાગતું હોય તો થોડો થોડો બધાય સપોર્ટ કરજો, તો આમ કે શું છે બધાને લાગુ પડે અને બધું ઓલું થાય. નેટ નથી આવતું, વાંધો એ પડે, નેટ ઓછું આવે ને એટલે એવી તકલીફ થાય બહુ. અમારે નેટનો બહુ પ્રોબ્લેમ રહે કે જીઓ હાલે, કંઈક વોડાફોન હાલે, કંઈક એરટેલ હાલે, કંઈક ખાવ ન હાલે, એવું છે બધું. એટલે આજ લાઈવ મૂક્યો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું અને થોડો ઘણો અમારા જેવાનો સપોર્ટ કરતા રહેજો. એટલે આમાં કંઈક થોડુંક ઓલું થાય તો પુણ્ય મળે એના જેવું છે. અત્યારે તો કાંઈ કહેતો નથી, પણ આમાં કદાચ પાસ થાય ને તો થોડું ઘણું પુણ્યનું કામ થાય એમ. વધારે તો આપણે કહીને પછી એમ કે આ ન કર્યું ને આવું ને એ નહીં, પણ થોડુંક બધાના સહકાર સપોર્ટથી થાય એમ. એમાં બધું ખુલાસો ન કરાય, પણ ટૂંકમાં આમ કેવું સારું એમ. બાકી કેમ બધા ડાયરો મજામાં ને? તો જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? આમ તો બધા મજામાં જ હોય. તો ચાલો આપણે રાખીએ હવે.